સરસ સારો
જો મમ્મી, આ વીડિયો બંધ કરે રો.
વિરાટ.
હવે આખું બંધ કરે રો.
સરસ વીડિયો બનાવજો.
મમ્મી, આ નહીં કરે.
મેથી ક્યાં? મેથી ડબ્બો ક્યાં ગયો?
મને નહીં ખબર. પરો જા.
વિરાટ. રાઈ નાખી દીધી છે, મેથી પછી મળી છે તો મેથી હવે નાખીએ છીએ. થોડું જીરું નાખ્યું. આમાં ટમેટા અને ડુંગળી છે. પેલા હું થયું, કોઠીબા મોર્યા. કોઠીબા કોઠીબાનું શાક કોઈ ખાધું છે? આપણે સાંજે બનાવવાનું છે, કેમ કે શિયાળા પપ્પાને ઓછું પસંદ છે, એટલે મને ભાવે છે પણ શિયાળા પપ્પા નથી ભાવતું. પછી મેં વિચાર મારો બદલી ગયો કે હવે ડુંગળી ટમેટાનું કરી નાખીએ. હાલો, લીલી ડુંગળી અને ટમેટાનું શાક. મરચાં આપણે ખાતા હોય એટલા જ નાખવાના છે, મીઠું એ પ્રમાણે. મરચાં બે ચમચી નાખ્યા છે.
શાકને બનતા વાર લાગશે.
આને બનતા કાંઈ નહીં વાર લાગે. શિવ હમણાં લોટ બાંધી નાખશે, પછી રોટલી બનાવી ખાઈ લેવાનું, શાક રોટલી. જો આપણું શાક કેવું હોય, મસ્ત દેખાય ને તેલવાળું. બહુ તેલવાળું ન ખવાય, પણ તેલ વગરનું ભાવતું નથી. તેલવાળા શાક ખાવાથી હેલ્ધી હેલ્ધી થાય, હેલ્ધી થઈ ગયું.
હા.
કેમ આપણું શાક બની ગયું નથી, હવે બની જશે, પણ વઘાર નાખ્યું છે. હસી લેતો ઢાંકવાનું. અને સીવ બાંધશે હવે લોટ. સીવે તૈયારી કરી રાખી છે થાળાની, તેલની અને મીઠાની. મારો બાબુ ક્યાં ગયો? હા, મારો બાબુ.
એ ઉઠ્યો, ઉઠ ગયા મારા બાબુ, ઉઠ જા. વિરાટને વેકેશન છે એટલે વિરાટને મજા નથી આવતી અને એને ફોન જોવા જોવે આખો દિવસ, અને હું દેતી નથી એને ફોન આખો દિવસ. સાચી વાત ને? મારા ભેગે અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સમાં વીડિયો જોતા હોઈએ તો જોવે સાથે સાથે, એમાં જો છો એના જેવડો નાનો છોકરો ડાન્સ કરતો હોય કે કાંઈ બોલતો હોય કે એવી રીતના રીલ્સ આવે, વીડિયો આવે, જો હું એને લાઈક કરું તો તો ભાઈ ભાઈ અમારે થઈ જાય બાપો મારી, મા દીકરાની મગજમારી થઈ જાય છે. કામ નહીં બેટા, એને ગમતું નથી. એ વીડિયો પણ આવશે વિરાટનો, કેવો એ માથાકૂટ કરે છે મારાથી, તમે જોજો. હું એમાં વિડીયોમાં, આ વિડીયોમાં હું નાખીશ મારાથી કેટલી માથાકૂટ કરે એ ખાલી લાઈક કરવામાં. આ મારો બાબુ કાંઈ હારો નહીં, આ મારો બાબુ આમાં જો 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 આ આ વિરાટ છે. વિરાટ છે ને બહુ આજે રીસે ભરી ગયો છે, કેમ કે મેં ઇન્સ્ટાગ્રામમાં એક છોકરાને લાઈક કરી, એ છોકરો હતો એના જેવડો.
મારા સીધો તો
ના વિરાટ તારા જેવડો હતો.
મારા સીધો તો
કોઈ પણ છોકરાને હું લાઈક કરું એટલે વિરાટને બહુ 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 ઓ કા હોતા હે બાબુ, બાબુ ક્યાં હોતા હે બોલ દે બાબુ, તેરી કોઈ જલન હુઈ ને, બોલ બોલ. સાચું કે સાચું કે તું મને વટતો તો કે મારતો તો કે મને કરું કે ના કરું લાઈક?
ના.
ના કરું? કાઢ નાખો?
ના. હા.
કેમ
હા.
કેમ કાઢ નાખું? પેલા તું મને કે એટલે હું તને હું કાઢી નાખીશ બસ. કોઈ દી નહીં કરું, કોઈ દી નહીં કરું, કોઈ દી નહીં કરું.
મારા હમ થા.
હે
મારા હમ, મારા હમ,
પણ ઊભો તો રે, પણ શું કેમ પણ તને તને ઈ ઊભો રે, ઈ તને ક્યાં ઓળખે હે?
મારા હમ, મારા હમ, મારા હમ થા.
ઈ તને ઓળખે હે તો
ના. ના, તું મારા હમ થા.
એમ નહીં, ઈ તને
ના, તું મારા મારા હમ થા.
ઈ તને ઓળખતો નથી તો તને કેમ એવું?
ના, તું મારા હમ થા. ના, તું મારા હમ થા.
ઊભો રહે, તું એને નથી ઓળખતો.
ના, હમ થા.
બચારો ગરીબ હતો છોકરો, તો એનો લાઈક આપણે કરીએ તો એને કાંક રાજી ખુશી થાય, બીજું શું થાય કે એને વધારે લાઈક મળે એટલે ખુશ થાય, બીજું શું હોય?
હું એની આઈડી માં જો.
કેટલી
તું એની આઈડી માં
મૂક ને બાબુ.
મને ના ઉતાર, મને ના.
મારો કાનુડો વિરાટને ગમતું નથી. આપણે એના જેવડા કોઈ નાના છોકરાને લાઈક કરીએ તો મોટાને ગમે એને કરો, એને કાંઈ તકલીફ નથી, કાંઈ વાંધો નથી. બાકી નાના છોકરાને લાઈક નહીં કરવાની એના જેવડાને. નહીં વિરાટ? એ એમ કે છે મમ્મી એક. ચાલો બાય.